નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણ વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર સત્તર પત્રનો પ્રવાસનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પત્રના સરનામામાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે? તો પત્રના સરનામામાં ઘર નંબર, મકાનનું નામ, શેરી નંબર, ગામનું નામ, તાલુકો, જિલ્લો તેમજ પિનકોડ નંબરનો સમાવેશ થાય છે. તમે તમારા વર્ગમાં ટપાલ પેટી કેવી રીતે બનાવશો? તો અમારા વર્ગમાં ટપાલ પેટી બનાવવા માટે અમે એક ખોખું લેશું અને તેને ટેપ મારીને બંધ કરીશું. ત્યાર પછી ટપાલ નાખી શકાય તેટલું કાપીને વર્ગમાં મૂકીશું. તમે તમારા વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી કેવી રીતે મોકલશો? તો વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી કાગળમાં લખીને મોકલી શકીએ, તેમજ મોબાઈલથી પણ એસએમએસ કરીને પણ રજા ચિઠ્ઠી મોકલાવી શકીએ. તમે મોબાઈલ વડે કોની કોની સાથે વાત કરો છો? તો હું મોબાઈલ વડે મારા મોટા ભાઈ સાથે, મામા, માસી, કાકા તેમજ મિત્રો સાથે વાત કરું છું. મોબાઈલમાં સંદેશા વ્યવહાર માટે કઈ સુવિધા હોય છે? તો મોબાઈલમાં સંદેશા વ્યવહાર માટે એસએમએસ, વોટ્સએપ તેમજ ઈમેલ દ્વારા સંદેશા મોકલી શકાય છે. હવે અહીં ઘટના વાંચો અને પ્રશ્નના જવાબ લખો. રાજા દેવદત્ત સંદેશા વ્યવહાર માટે કેવા કેવા માધ્યમનો ઉપયોગ કરતા? તો રાજા દેવદત્તે સંદેશા વ્યવહાર માટે ઢંઢેરો પીટાવ્યો, ઘોડે સવાર મોકલ્યો, રાજદૂત મોકલવામાં આવ્યું તેમજ કબૂતર દ્વારા સંદેશો મોકલવામાં આવ્યો. ઢંઢેરો પીટવો એટલે શું? તો ઢંઢેરો પીટાવવો એટલે કોઈ એક વ્યક્તિ દ્વારા ઢોલ વગાડીને ગામના ચોરે લોકોને ભેગા કરવામાં આવે છે અને ત્યારબાદ જે તે સમાચાર આપવામાં આવે તેને ઢંઢેરો પીટાવવો કહેવાય છે. એ સમયે નજીકના પ્રદેશોમાં સંદેશો કેવી રીતે પહોંચાડવામાં આવતો? તો એ સમયે નજીકના પ્રદેશોમાં સંદેશો મોકલવા માટે ઘોડેસવારને મોકલીને સંદેશો પહોંચાડવામાં આવતો. ચોથું, દૂરના પ્રદેશોમાં સંદેશો મોકલવા શાનો ઉપયોગ થતો? દૂરના પ્રદેશોમાં સંદેશો મોકલવા માટે ત્યારના સમયમાં કબૂતરનો ઉપયોગ કરવામાં આવતો હતો. વાક્ય મુજબ જવાબ લખો. તો વાક્યોને પહેલા આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો આપેલા વાક્યમાંથી પેલું આવશે, મને સુંદર અક્ષરે લખવામાં આવ્યું. પત્રની વાત છે. મારા પર પાલનપુરની છાપ પાડવામાં આવી. ટપાલી મને પોસ્ટ ઓફિસે લઈ ગયો. મારા પર અમદાવાદની છાપ પાડવામાં આવી. મને અમદાવાદની ટ્રેનમાં બેસાડવામાં આવ્યો અને હું જેલના મામાના ઘેર પહોંચ્યો. પોસ્ટ ઓફિસમાં માત્ર એક જ પ્રકારના પત્રો મળે છે. ખોટું. લેખિત સંદેશો મોકલવા ફેક્સનો ઉપયોગ થાય છે. ખરું. પિનકોડ છ અંકનો હોય છે, એ પણ ખરું. મોબાઈલથી લેખિત સંદેશ મોકલી શકાય નહીં, સાવ ખોટું. પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે, તો એ પણ ખોટું. ચોથું, પત્રના પ્રકાર કયા કયા છે? તો પત્રના વિવિધ પ્રકારોમાં પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, પરબીડિયું વગેરેનો સમાવેશ થાય છે. તમે જાણતા હોય તેવા સંદેશા વ્યવહારના સાધનોના નામ લખો. તો સમાચાર મોકલવા માટે પત્ર, mobile phone, email, telephone, fax, pager વગેરેનો ઉપયોગ થાય છે.
પોસ્ટ ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો પોસ્ટ ઓફિસમાં ટપાલ, ટપાલ ટિકિટ પર બીડીયું, આંતરદેશીય પત્ર, વિવિધ બચત યોજનાઓ વગેરે વસ્તુઓ મળે છે. રીના પોતે લખેલો પત્ર ટપાલ પેટીમાં ન નાખે તો શું થાય? રીના પોતે લખેલો પત્ર ટપાલ પેટીમાં ન નાખે તો પત્ર કોઈને પણ મળશે નહીં અને તેની જ પાસે રહેશે. પત્રમાં સરનામું ખોટું લખાઈ જાય તો? પત્રમાં સરનામું ખોટું લખાઈ જાય તો પત્ર કોઈને મળતો નથી અને પત્ર પાછો લખનાર વ્યક્તિના સરનામે પહોંચે છે. સંદેશા વ્યવહાર માટે ટપાલ કેવી રીતે મદદગાર થાય છે? કોઈ વ્યક્તિએ ટપાલ મોકલી હોય તો તે આપણા સુધી પહોંચાડે છે, તેમજ આપણે ટપાલ પેટીમાં નાખેલી ટપાલો લઈ જઈને જે તે સરનામે પહોંચાડે છે. ટેલિફોન અને મોબાઈલમાં શું તફાવત છે? તો ટેલિફોન વાયર સાથે જોડાયેલ હોય છે, જેથી તેને સાથે લઈ જઈ શકાતો નથી, જ્યારે મોબાઈલને આપણે ગમે ત્યાં સાથે લઈ જઈ શકીએ છીએ. વિવિધ પ્રકારના પત્રો પર લાગેલી ટિકિટો અલગ અલગ શા માટે હોય છે? વિવિધ પ્રકારના પત્રો જ્યાં મોકલવાના હોય તે પ્રમાણેના મૂલ્યની ટિકિટ લગાવવી પડે, તેથી ટિકિટો અલગ અલગ હોય છે. તમારા દાદા દાદી લગ્નનો સંદેશો કેવી રીતે મોકલવામાં આવ્યો હતો? તો મારા દાદા દાદીના લગ્નનો સંદેશો મોકલવા માટે પોસ્ટમાં લગ્નની કંકોત્રી મોકલવામાં આવી હતી. બીજું, ઈમેલ અને ફેક્સમાં શું તફાવત છે? તો ઈમેલ દ્વારા કાગળ વગર સંદેશો મોકલી શકાય છે, જ્યારે ફેક્સ માટે મશીન તેમજ કાગળની જરૂર પડે છે. તમારા માતા પિતા તમારી ઉંમરના હતા તે સમયે સંદેશા વ્યવહારના કયા સાધનોનો ઉપયોગ થતો હતો? તો ટપાલ, ટેલિફોન, પત્રો વગેરે સાધનોનો ઉપયોગ કરતા હતા. ચોથાનો જવાબ જોઈએ તો પહેલાના સમયમાં આજના જેવા સંદેશા વ્યવહારના સાધનો શોધ થઈ ન હતી, માટે ઝડપથી સંદેશો જે તે સ્થળે પહોંચાડવા માટે પક્ષીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. પ્રશ્ન પાંચ, લશ્કર સંદેશા વ્યવહારમાં અગાઉથી નક્કી થયેલા કોડની ભાષામાં વાત કરવામાં આવે છે, જેથી બીજા કોઈને આ સંદેશની ખબર પડે નહીં. એટલે કે તમે જોઈ શકો છો જે ભાષા છે કોડની ભાષાનો ઉપયોગ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર સત્તર પત્રના પ્રવાસનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.